રાજકોટના ધોરાજી તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ. ધોરાજી તાલુકાના ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે તેવી ક્ષત્રિય સમાજની માંગ. પુરુષોત્તમ રૂપાલાએ કરેલી રાજપૂત સમાજ વિશે હીન કક્ષાની ટિપ્પણીના વિરોધમાં ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ આવેદનપત્રમાં ધોરાજી તાલુકાના ગામોમાંથી બહોળી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ પક્ષ સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો ફાડી રહ્યા છે છેડો. પુરુષોત્તમ રૂપાલા વિરોધમાં ભાજપના જનકસિંહ લઘુભા જાડેજા આપ્યું રાજીનામું. પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી પરત ખેંચવામાં આવે તેમજ આચારસંહિતાના ભંગ બદલ ઉમેદવારી રદ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત તેમજ માંગ કરવામાં આવી રહી છે. રિપોર્ટ સુરજ વાઘેલા.
રાજપૂત સમાજનું પ્રમુખ. આજે તાલુકાના તેમજ શહેરના તેમજ અમારો કાઠી છત્રી સમાજ અત્રે ડેપ્યુટી કલેક્ટર ઓફિસે ભેગો થયો છે આવેદનપત્ર આપવા માટે. એનો મુખ્ય મુદ્દો, કોઈપણ સંજોગોમાં રાજકોટ બેઠક ઉપર જે પરસોત્તમ રૂપાલાની ટિકિટ આપી છે એ રદ થાય. એના કારણો અત્યારે સોશિયલ મીડિયામાં બધા આવે છે કે કયા કારણો છે, એના એક ભાગરૂપે અત્યારે અમે બધા ક્ષત્રિય સમાજ તેમજ કાઠી સમાજ ભાઈઓ અમે બધા ભેગા થયા છીએ અને આ આવેદનપત્ર અમે આપ્યું.
ધોરાજી તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ શહેર અને આજની તારીખની અંદર અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા, જેમાં ક્ષત્રિય સમાજ, કાઠી સમાજ આ બધા ભેગા થઈ અને રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ થાય અને રદ થાય, આ એક જ અમારી માગણી છે. એના માટેથી બાકી આપ બધું સોશિયલ મીડિયામાં જાણો છો કે આ કેના માટે આવેદનપત્ર દીધું છે, એ ચોખવટ કરવાની જરૂર નથી. આજે આ ભારત દેશ જાણે છે આખો, અને આમાં મોટી નુકસાની જશે ભાજપને. તો વહેલી તકે આનું નિવારણ આવે અને વહેલી તકે આની ટિકિટ રદ થાય, એક જ ક્ષત્રિયોની માગણી છે. જય હિન્દ.
આજનું આવેદનપત્ર આપવાનું માત્ર ને માત્ર કારણ કોઈ એક વ્યક્તિ વિશેષ છે. અમારે કોઈ સમાજ કે કોઈ બારે અમારે કોઈને કંઈ લેવા દેવા નથી, પણ એક જ વ્યક્તિ પરસોત્તમ રૂપાલાએ જે વાણીવિલાસ કર્યો, આપણે જોયું છે, આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ ઘણા ઠેકાણે જોયું છે અને સાંભળ્યું છે આપના મીડિયા માધ્યમથી પણ. તો એની અંદર જે એને જે કોમેન્ટ કરી છે એ બહુ જ વખોડવા લાયક છે. તો એટલા માટે હું એટલું જ કહીશ કે ભાઈ, રૂપાલાની ટિકિટ કોઈ કાળે રદ કરે તો જ અમને એ કપે, એના સિવાય બીજું કાંઈ ન કપે. એક જ મુદ્દો અમારો કે રૂપાલાની ટિકિટ કોઈ પણ સંજોગે આજે અમે ધોરાજી રાજપૂત ક્ષત્રિય સમાજ, કાઠી ક્ષત્રિય સમાજ અમારી સાથે અમે બધા ભેળા મળી અને અમે આજે આવેદનપત્ર આપી અમારા સમાજના સ્વાભિમાનની રેલીમાં અમે સાથે જોડાણા છીએ. આગળ પણ અમારો સમાજ જે રીતે એજન્ડા કહેશે એ પ્રમાણે અમે આગળ હાલશું અને અમે એ રીતે આગળ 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 દોડશું.
માત્ર ને માત્ર મારા સમાજની સ્વાભિમાનની રેલી. હું કાલ પરમ દિવસના સમાચારમાં હું ટીવીમાં સવારે બેઠો હતો અને જોતો હતો, એમાં અમારે એક બેને એમ કીધું કે જો આ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો હું જોહર કરીશ. તો જોહરનો અર્થ તો આમાંથી તો બધા જાણતા છે, પણ કદાચ લોકોને નહીં ખબર હોય જોહર એટલે હું એમ. તો હું એની સ્પષ્ટતા કરું કે જોહર એટલે જે જળહળતી અગ્નિની અંદર જે હોમાઈ જવું, આપણે એક માત્ર ડામ થાય તો માણસને સિસકારી પડી જાય તો એની અંદર હોમાઈ જવાની વાત છે. તો એવી જો 21મી સદીમાં અમારી ક્ષત્રિય સમાજની બહેનોને એવું કહેવું પડતું હોય કે અમારે જોહર કરવું છે તો હજી અમે જીવીએ છીએ. તો એના માટે હું ભારતીય જનતા પાર્ટીનો હારવાર એનો સભ્ય તરીકે હું એવું બીજું કાંઈ બોલી ન શકું, કારણ કે મારા પાર્ટીના ઘણા ઓલા નડતા હોય, એટલે મેં એને એટલે મારે રાજીનામું આપી દીધું.
સમાજની જે માંગ છે સ્વીકારમાં નહીં આવે તો ભાજપને કેવું નુકસાન થશે?
એ ભાજપે જોવાનું છે, એ ભાજપને પોતાને એને આંકવાનું છે, કેટલું નુકસાન થશે એ ભાજપે પોતે આંકવાનું છે. કારણ કે આ આંદોલન માત્ર સૌરાષ્ટ્રનું કે ગુજરાતનું નહીં રહે સાહેબ, આ આંદોલન આખા એ ભારતમાં પ્રસરી જાય. અમે એ સમાજમાંથી આવીએ છીએ કે શબ્દના માયરા મરી ગયા અને શબ્દે રાજ છોડી દીધા છે. એક શબ્દને કારણે અમે બધું કેટલાય લોકોએ માથા દઈ દીધા છે. તમે સાંભળ્યું છે, મૂડીનો ઇતિહાસ તમે જોયો છે, એક તેતરના કારણે અમે 500 પરમારોએ બાલા માથા આપી દીધેલા છે. એ સમાજમાંથી અમે આવીએ છીએ ત્યારે અમે કોઈ પણ ભોગે કોઈ અમારી માત્ર ને માત્ર એક માગ, બીજી કોઈ જાતની એક જ માગ, રૂપાલાને કોઈ પણ સંજોગે એની ટિકિટ રદ કરો, બીજી કોઈ માગ જ નથી અમારી.